નવા ભક્તનો અનુભવ પણ કરશું, પણ પહેલાં મારી માવલડી વિશે મારે ગાવું હોય ત્યારે, હે મીઠા હે મધુને મીઠા મેહુલા રે લોલ, હેથી મીઠી રે મોરી માત જો જનનીની. ahemdabadના bareja ગામના અંદર આજે બીજો દિવસ છે અને આજે પાછું એક નવા ભક્ત જોડે મળવાનું થયું અને તેમના પરચા વિશે હું તમને આજે જણાવીશ. ખૂંખાર મેલડીમાની વાતો કરવી એ આપણા વશની વાત નથી, કેમ કે અહીં પરચા જેવા છે. આજે મારે બીજો દિવસ છે અને આજે ફરીથી એક ભક્ત જોડે મળવાનું થયું અને તેમના મુખેથી જે મેં વાત સાંભળી એ વાત આજે હું તમને શેર કરીશ અને તેમના જોડે જે જીવનના અંદર થયું અને મેલડી માતાએ જે એમને આશીર્વાદ આપ્યા તેના વિશે આજે આપણે વાત કરશું. ખૂંખાર મેલડી માતા અને રામવાડી મેલડી માતાએ જે કીધું કે નવા ભક્તો ભ્રમિત ના થાય તેના માટે શું કરવું, તો ભક્તો જ્યારે પણ અહીં દર્શને આવે છે ત્યારે બધા એવું કહે છે કે અમે લોકોએ bareja ગામના અંદર મેલડી માતાનું ધામ જોયું નથી. તો આજે હું તમને જ્યારે મેલડી માતાએ લાઈવ એવું કીધું કે નવા ભક્તો માટે મારે ખાસ કહેવું છે, તો જો તમે પણ અહીં નવા નવા દર્શને આવતા હોય તો હું તમને આજે એક વાત કહીશ કે મેલડી માતાએ જાતે જ એવું કીધું હતું કે નવા ભક્તો ભ્રમિત ના થાય તેના માટે આપણે શું કરવું જોઈએ. તમે જ્યારે પણ bareja ગામના અંદર આવો છો ત્યારે તમે યુટ્યુબના અંદર વિડીયો જોઈને અને ગૂગલના અંદર એડ્રેસ જોઈને આવવું જરૂરી છે, કેમ કે અહીં ઘણા ભક્તો માતાજીને એવી વાત કરે છે કે અમે મેલડી માતાની બાધા કરવા આવ્યા હતા, પણ ચુંદડી અને નારિયેળ અમે બીજી જગ્યાએ મેલડી માતાને ત્યાં અર્પણ કર્યું છે, પણ mataji એવું વાત કરી કે જો તમે અહીં બાધા રાખી હોય તો અહીં જ કરવી જોઈએ, બીજી જગ્યાએ કરવાથી એ બાધા ફળે નહીં, કેમ કે આપણે આ માતાજીની બોલી કરી હતી. એ માટે જ્યારે ભક્તની વાત થઈ ત્યારે પછી મેલડી માતાએ એવું બોલ્યા હતા પાછળથી કે જ્યારે પણ નવા ભક્તો અહીં આવે છે ત્યારે તમે ahemdabadના bareja ગામના અંદર ખૂંખાર મેલડી માતા અને રામવાડી મેલડી માતા એ વાત થઈને એવી રીતે કોઈને પૂછીને જ અહીં આવવું, કેમ કે આખા વિશ્વના અંદર ત્રણ જ ફોટાવાળું મંદિર અહીં છે, જ્યાં માં બહુચર, માં મેલડી અને રામ ભગવાન રહે છે. તો જ્યારે પણ નવા ભક્તો આવતા હોય ત્યારે તેમને ગૂગલના અંદર યા તો જે નવું પહેલા અહીં આવી ગયું છે એમને એકવાર સજેસ્ટ થઈને એમના જોડે વાત કરીને પછી અહીં આવવું. khunkhaar meladimaani પડે એન્ટ્રી, રામવાડી મેલડીમાની પડે એન્ટ્રી, એવું પ્રવીણભાઈ લુણી અહીં દિવસ હોય કે રાત, પણ meladi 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 ને મારી meladi. આજે મારી ખૂંખાર મેલડી વિશે વાત કરવી છે. ખરા ભક્તો એવું પણ કહે છે કે જ્યાં સુધી શરીરના અંદર શ્વાસ છે ત્યાં સુધી તો આ મેલડીનું નામ મારા મોઢેથી જવાનું નથી.
આજે આપણો બીજો દિવસ પણ પતી ગયો છે અને તમે મારી ચેનલના અંદર નવા હોય અને જો મેલડી માતાને માનતા હોય તો કમેન્ટના અંદર જય માં ખૂંખાર મેલડી અને રામવાળી મેલડી માતા જરૂર લખજો. અને મિત્રો, તમે મારા આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.